વિસનગરના વડનગરી દરવાજા પ્રાથમિક શાળા નંબર સાત પાસે ચાર gayo મૃત્યુ પામી, પરંતુ mrutyu pamel ગાય માતાના માલિકનો કોઈ અતોપતો નથી. સ્થાનિકોએ આ બાબતને લઈને પાંજરાપોળનો સંપર્ક કરેલો, પરંતુ હજુ કોઈ સંસ્થા આવી નથી કે કોઈ વ્યવસ્થા કરાઈ નથી. આ અંગે સ્થાનિક લોકોએ જણાવ્યું કે જો કોઈ બાઈક કે ગાડીવાળાએ ગાયને સહેજ પણ ઈજા પહોંચાડી હોત તો gayona હજાર માલિક ઊભા થઈ જાત અને રજનું ગજ કરી નાખત, પરંતુ દુઃખની વાત એ છે કે mrutyu pamel gayonu કોઈ રણીધણી નથી. હવે આ બાબતે તંત્ર ધ્યાન આપશે ખરા એ જોવાનું રહ્યું.
આવ્યું કે આગળ જેસીબીથી કામ ચાલુ છે ને, એટલે કે આવતે વાર થઈ ત્રણ gayo હતી, એમના આવતે આવતે તો જતી જ રહી હતી. એક ગાય તડપતી હતી, ખેંચ આવતી હતી. એક ગાયને એમને ઇન્જેક્શન આપ્યું, બાટલો ચાલતી, એ પણ એનો પણ જીવ જતો રહ્યો. એટલે બે કાળજી તો પાંજરાપોળવાળાની પણ છે થોડી. આમાં
અહીંયા ગૌ સેવા જે કરતા હોય એ લોકોને જાણ કરી તમે એ લોકોને?
એ લોકોને જાણ કરી, ફોન કર્યું, એ તો હજી સુધી
ગૌ સેવા કરતા એમને તો જાણ તો કરી હતી અમે,
તો કોઈ આવ્યું જ નથી.
આવ્યા નથી.
હજી આવ્યા નથી.
એ તો હજી સુધી આવ્યા નથી.
અમારા સામે આ ચાર gayoનો જીવ અમારા સામે ગયો છે, પણ કોઈ તજવીજ, કોઈ પગલાં કોઈને આગળ કોઈ ભર્યા. જો વહેલા તકે આવી ગયા હોત તો ચારે ચાર gayoનો જીવ બચી જ હોત.
તો ચારે જ જીવ બચતા ચારે ચારના.
અમને તો એટલી ખબર પડે છે.
હમણાં જો કોઈ ગાડીવાળાએ કે કોઈ બાઇકવાળાએ જો ટક્કર મારી હોય તો એક નહીં, હમણાં પચાસ જણા આવીને ઊભા થઈ જાય. પણ હાલ ચાર મરી ગઈ, પણ એક આવવા માટે તૈયાર નથી.
હા, કોઈ આવ્યું નહીં અત્યારે હમણાં તો.
આમ આમ ગાયને અડી જાય તો બધા આવીને ભેગા થઈ જાય છે.
આ
બધા આવી જાય,
હા,
તરત જ પચાસ સો માણસનું ટોળું ભેગું થઈ જાય કે આ મારી ગાય,
ગાયોનો માલિક બધા જ આવી,
પણ
મારી ગાય છે, આ છે. પણ અત્યારે ચાર મરી ગઈ, પણ હજી સુધી કોઈ આવવા માટે તૈયાર નથી.
એ વખત ગાય એ વખત ગાયના ધણી થાય,
ના ગાયોનો માલિક આયા કે ના બીજા કોઈ માણસ આયા.
કોઈ gayoનો માલિક પણ હજી નથી આવ્યા સાહેબ. હજી gayoનો કોઈ માલિક કે સંપૂર્ણ ગાય અમારી છે એવું કોઈ રણી ધણી પણ હજી સુધી આવ્યું નથી. આવા gayo ક્યાં સુધી પડી? આ શનિવાર છે, આ જો પબ્લિક હનુમાન જવાનો આજે દર શનિવાર પબ્લિકનો આવડો વધારે છે, બરાબર?
જો
હવે એક મિનિટ, આવા ચાર gayo છે, આ ચાર gayo છે મરેલી છે, હવે એને ઉપાડશે કોણ?
પબ્લિક દર્શન કરવા માટે આવક જાવક અત્યારે વધારે રહેવાની.
એટલે અમે તો એ તો એક સવાલ છે કે આ gayo શું થશે? હજી કાલ સુધી આ પડી રહેશે? આ ગરમીના વાતાવરણમાં એક તો વધારે બદબૂ મારશે.